યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું છે, કલિંદગીરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલામ. ગંગા અને યમુના બંને કલિંગ પર્વત ઉપરથી એટલે હિમાલયના ગિરિકંદરામાંથી પ્રગટ થઈ. ગંગાજી પણ હિમાલયમાંથી પ્રગટ થયા અને યમુનાજી પણ ત્યાંથી એક સાથે બંને પ્રગટ થયા. તો બંને પ્રગટ થયા તો બંનેનો વર્ણ કેવો હતો? યમુનાષ્ટકના બીજા શ્લોકમાં લખેલું છે, કલિંદ ગિરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલા. યમુનાજી જ્યારે નીચે ઉતરે છે ને ત્યારે યમુનાજી હતા તો સફેદ જ, ગંગાજી નીચે ઉતરે છે એ પણ સફેદ જ હતા. પછી આગળ જતા યમુનાજી કાળા થઈ ગયા. કેમ કાળા થઈ ગયા ભાઈ? યમુનાજી કાળા પ્રગટ થયા ત્યારે તો યમુનાજી સફેદ હતા. આમાં લખેલું શ્લોકમાં, કલિંદ કલિંદ ગિરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલા. ઉજ્જવલ એટલે સફેદ. યમુનાજી પ્રગટ થયા ત્યારે સફેદ હતા, પણ જેમ જેમ નીચે ઉતરે છે એમ કાળા થતા ગયા. શું કામે કાળા થયા ખબર છે? તો કે યમુનાજી નિરંતર ઠાકુરજીનું સ્મરણ કરે છે. ઠાકુરજી કેવા છે? તો કે શ્યામ છે. એટલે યમુનાજી પણ શ્યામ થઈ ગયા. આપણે શું બોલીએ છીએ? શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી
કી જય.
આપણે જેની પૂજા કરતા હોય ને આપણે એની જેવા થઈ જાય હો. ગંગાજી સતત શિવજીનું સ્મરણ કરે છે, તો શિવજી કેવા છે? કર્પૂર ગૌરમ, કપૂર જેવા સફેદ છે. એટલે ગંગાજી સફેદ ને સફેદ રહ્યા, પણ યમુનાજી કાળા થઈ ગયા. અને યમુનાજી કાળા થઈ ગયા એમ નહીં, આજે હોતે યમુનાજીને ઠાકુરજી આમ એક સમાન દેખાય છે હો, બે એક સમાન દેખાય. ઘણી બધી કથાઓ છે સાહેબ. તમે યમુનાજીનો આમ ચિત્રજી જોયું કે નહીં? યમુનાજીએ શું પહેર્યું છે? તો કે ઠાકુરજીના વસ્ત્ર પહેર્યા છે. જે ઠાકુરજી વસ્ત્ર પહેરતા હતા એ જ વસ્ત્ર યમુનાજી પહેરે છે. આખી કથા મહાપ્રભુજીએ તમને મને કીધી છે. મહાપ્રભુજી કે કે જ્યારે રાસ થયો ને ત્યારે રાસમાં ઠાકુરજીએ પોતાના વસ્ત્ર જે હતા ને યમુનાજીને આપી દીધા. રાસ રમીએ ત્યારે જેટલા ઓછા વસ્ત્ર પહેર્યા હોય એટલા રાસ રમવાની બહુ મજા આવે હો. બહુ ભારે વસ્ત્ર પહેર્યા હોય તો રાસ રમવા મજા ન આવે. પણ ઠાકુરજી એટલા વસ્ત્ર એટલા ઘરેણા પહેર્યા હતા એટલે રાસ રમવામાં મજા નહોતી. ઠાકુરજીએ બધા વસ્ત્રને આભૂષણ જે હતા ઠાકુરજીએ યમુનાજીને આપી દીધા. અને પછી જ્યારે રાસ પૂરો થયો એટલે યમુનાજીએ ઠાકુરજીને કીધું, લ્યો ઠાકુરજી તમારા વસ્ત્ર આભૂષણ. ઈ સમય ઠાકુરજીએ કીધું, નહીં યમુનાજી, આજથી આ મારા વસ્ત્ર આભૂષણ તમે પહેરજો. એટલે ત્યારથી લઈને યમુનાજી કાયમ માટે ઠાકુરજીના વસ્ત્ર ધારણ કરે છે. એટલે કોઈ પણ જગ્યાએ જાઓ, યમુનાજી સાડી નથી પહેરી હો, ઠાકુરજીના વસ્ત્ર ધારણ કર્યા છે.